સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન બેદરકારીના વારંવાર કિસ્સાઓ સામે આવે છે ત્યારે નાના વરાછા યમુના નગરના એબી થર્ટી આ મકાન મહેશભાઈ દેસાઈનું હોવાનું સામાવ્યું હતું તો મહેશભાઈ તેના પરિવાર સાથે પારિવારિક કામ અર્થે વડોદરા ગયા હતા અને સ્થાનિક લોકોએ તેમને મકાન પર ક્રેન પડી હોવાની માહિતી આપી હતી જેથી તેઓ સુરત દોડે આવ્યા હતા અને મેટ્રોના અધિકારી હજુ સુધી પૂછવા પણ નથી આવ્યા તેમ કહ્યું હતું તંત્ર દ્વારા પરિવાર માટે જમવાની અન્ય કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી અને ખોડન કરી દેવાતા પરિવારના સભ્યોને મકાનમાં જવા દેવામાં આવતા નથી જેને લઈ પરિવાર મુશ્કેલીમાં હોવા છતાં પણ

અમારા ઘરના સભ્યો અમારી જોડે ગાડીમાં હોવાથી કોઈ મોટી ઈજા જાનહાની ન થાય હવે તમારી શું માંગ છે આમાં જવાબદાર દરેક વ્યક્તિ મેટ્રો કે કોન્ટ્રાક્ટર જે કોઈ એન્જિનિયર એની વિરુદ્ધ ગુનો દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય ન્યાયિક પ્રક્રિયા પ્રમાણે જે આનો રસ્તો થવો જોઈએ એ થવો જોઈએ મેટ્રો તમને કોઈ સંપર્ક કર્યો છે ખરી ના કોઈ મળવા તમારું મકાન તૂટી ગયું છે હવે રહેવાલાયક નથી રહ્યું તો તમને રહેવાની કોઈ જગ્યા સગવડ કરવામાં આવશે ના એની એની કોઈ મને ફોનય નથી આવો અને એની કોઈ જરૂરય નથી આ આખો વિસ્તાર છે ગમે એના ઘરે જઈએ ગમે એના ઘરે રહીએ કાંઈ એમ છે મેન વસ્તુ એ છે કે તમારું પોતાનું ઘર હોય તમે સવારે તાળું મારીને જાઓ સાંજે આવો તો ઘરબાર વગર ના થઈ જાઓ તમારા પહેરવાના કપડાય ન હોય તમારી પાસે આવી હાલત થઈ એમ પણ આપણે કોઈની એવી સહાય નથી થતી આપણે જે કાયદેસર કરવું પડે એ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવાની